સુરત શહેરમાં કોરોનાની મહામારી વચ્ચે પણ જાહો જહાલી સાથે જન્મદિવસ ઉજવવામાં આવી રહી છે. તે સુરતના કતારગામના ધારાસભ્યએ અનોખી રીતે પોતાના જન્મદિવસને ઉજવ્યો છે, જેમાં કોરોના કાળમાં ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાએ ચાર સ્થળો પર સેનેટરી પેડના મશીન લોકાર્પણ કરી જન્મદિવસ મનાવવામાં આવ્યો છે. સુરતમાં હાલ કોરોનાની મહામારી ચાલી રહી છે. સુરત પોલીસ કમિશનર દ્વારા જાહેરમાં જન્મદિવસ મનાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જોકે તેમ છતાં અસામાજિક તત્વો, બુટલેગરો, પોલીસ અને નેતાઓ દ્વારા જાહો જહાલીથી સાથે જન્મદિન ઉજવાય છે. ત્યારે આવા લોકો માટે સુરતના કતારગામ વિસ્તારના ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા એક મિસાલ બની આગળ આવ્યા છે. ધારાસભ્ય વિનુ મોરડિયા દ્વારા પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી, જેમાં તેઓ દ્વારા મહિલાઓને એક રૂપિયાનો સિક્કો નાખી સેનેટરી પેડ મળે તે માટે સિંગણપોર ચોક, સીતારામ ચોક, મહાદેવ ફળિયું અને હરિઓમ સોસાયટી ખાતે સેનેટરી પેડ મશીન મૂકી તેનું લોકાર્પણ કર્યું હતું. ના સેનેટરી પેડ મશીનમાં વધુમાં વધુ લાભ લેવા માટે મહિલાઓને અપીલ પણ કરી હતી. આ પ્રસંગે સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન જાંજેરા પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
જન્મદિવસની ઉજવણી હું પોતે વ્યક્તિગત રીતે મને મારા જન્મદિવસની ઉજવણીમાં મને બહુ હું માનતો નથી, મને બહુ રસ હોતો નથી, પરંતુ જે અમારા આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીના જે વિચારો છે, એમણે એક આહવાન કર્યું છે કે જે સેનેટરી પેડ જે ગરીબ વર્ગ અને નાની દીકરીઓ હોય એ કોઈના કોઈ આર્થિક બાબતો અથવા તો શરમના અનુભવે મેડિકલ ઉપર જઈ શકતા નથી અથવા તો જતા નથી, અને જેથી કરીને એમને જે કાપડનો કપડાનો ઉપયોગ કરે છે, જેથી કરીને એને શરીરની અંદર રોગો ઉત્પન્ન થાય છે. એ રોગ ન થાય અને એમને એકદમ રિઝનેબલ ભાવે, એટલે કે બે રૂપિયાને પચાસ પૈસામાં ફક્ત એમને આ સેનિટરી પેડ મળી રહે, જે દસ પંદર રૂપિયા ખરીદવા પડે. ઘણા પૈસાના કારણે પણ નથી ખરીદતા, ઘણા મેડિકલે જઈ અને ત્યાં જેન્ટ્સ હોય અને જેથી કરીને દીકરીઓ શરમ અનુભવતી હોય છે એની રીતે, એટલા માટે આવા અમુક જાહેર સ્થળો ઉપર આ આજે આખા કતારગામ વિધાનસભામાં વીસ જેટલા સેનેટરી પેડ મૂક્યા છે, અને જેથી કરીને આ ગરીબ પરિવાર અથવા તો જે શરમ દીકરીઓને આ ઉપયોગી થઈ શકે એ નિમિત્તે આજે આ જન્મદિવસ ઉજવ્યો છે.
એક તરફ લોકો જન્મદિવસની ભપકાદાર ઉજવણી કરે છે, તે સુરત શહેરના કતારગામ વિધાનસભાના ધારાસભ્ય ભાજપના વિનુ મોરડિયા ખરેખર લોકસેવાના કાર્ય કરી જન્મદિવસ ઉજવતા હતું. સૌએ તેમને દિલથી જન્મદિવસની શુભેચ્છાઓ પણ પાઠવી હતી. અઝર કુરશી સાથે પ્રકાશવાળા, G twenty news.